નમસ્કાર વાલા દર્શક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Mister Vijay Info and એજ્યુકેશનમાં. તો વાલા દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને એકત્રીસ જાન્યુઆરીમાં સુધીમાં જે કામ ફરજિયાત કરવું પડશે તેના વિશે, અને આ કામ નહીં કરે તો પેન્શન અને પગાર બંને અટકાઈ શકે છે અથવા તો નહીં મળે જાન્યુઆરીનો પગાર. તો મિત્રો, શું છે ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓનો મામલો, તેની તમામ વાત મિત્રો આજે આપણે કરવાના છીએ. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણતા પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક પણ કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો સરકારી કર્મચારીઓએ તેમની મિલ માલિકીના મકાન, જમીન, સ્થાવર મિલકત તેમજ વાહન, સોનું, શેરબજાર કે અન્ય રોકાણોની જંગમ મિલકતની વિગતો આપવી પડશે. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ જેડી દ્વારા રાજ્યના વર્ગ એકથી ત્રણના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ માટે મિલકતોના વાર્ષિક પત્રક સંદર્ભે કડક સૂચનાઓ જારી કરવામાં આવી છે. કેલેન્ડર વર્ષ બે હજાર પચીસ દરમિયાનની પોતાની તમામ સ્થાવર અને જંગમ મિલકત દર્શાવતા પત્રકો આગામી એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં ઓનલાઈન જમા કરાવવા તાકીદ કરવામાં આવી છે. અને મિત્રો, ત્યારબાદ આગળ વાત કરીએ તો કર્મયોગી પોર્ટલ પર ઓનલાઈન નોંધણી. રાજ્યના વહીવટી વિભાગના જણાવ્યા અનુસાર તમામ કર્મચારીઓએ આ વિગતો તારીખ એક એક બે હજાર છવ્વીસથી તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ સુધીમાં બનતી ત્વરાએ કર્મયોગી પોર્ટલ પર ઓનલાઈન જમા કરાવવાની રહેશે. આ પ્રક્રિયાને વધુ સુગમ બનાવવા માટે વિભાગ દ્વારા નિયત ફોર્મ અને માર્ગદર્શિકા પણ બહાર પાડવામાં આવી છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો નિયમ અને જોગવાઈ વિશે. ગુજરાત રાજ્ય સેવા વર્તણૂક નિયમો ઓગણીસો એકોતેરના નિયમ ઓગણીસ હેઠળ આ જોગવાઈ કરવામાં આવેલી છે.
જે મુજબ દરેક કેલેન્ડર વર્ષ પૂરું થયા બાદ જાન્યુઆરી માસમાં મિલકતોનું પત્રક સરકારમાં જમા કરાવવાનું અનિવાર્ય છે. તેમજ અગાઉ આ નિયમ ઉચ્ચ અધિકારીઓ માટે હતો, પરંતુ વર્ષ બે હજાર ચોવીસ વર્ગ ત્રણના કર્મચારીઓને પણ આ જોગવાઈ હેઠળ આવરી લેવામાં આવ્યા છે મિત્રો. અને મિત્રો, સરકારે સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો કોઈ અધિકારી કે કર્મચારી નિયત સમયમર્યાદામાં પોતાની મિલકતોનું પત્રક ઓનલાઈન સબમિટ નહીં કરે તો તેમનો પગાર અટકાવવામાં આવશે. વહીવટી તંત્રમાં શિસ્ત અને પ્રમાણિકતા જળવાઈ રહે તે હેતુથી આ કડક વલણ અપનાવવામાં આવ્યું છે. અને મિત્રો, ત્યારબાદ સ્થાવર જંગમ મિલકત એટલે શું છે? તો મિત્રો, કર્મચારીઓએ તેમની મિલકતના મકાન, જમીન, સ્થાવર મિલકત તેમજ વાહન, સોનું, શેરબજાર કે અન્ય રોકાણો જંગમ મિલકતની વિગતો આપવાની રહેશે. આ પ્રક્રિયાથી સરકાર પાસે કર્મચારીઓની વર્ષ દરમિયાનની મિલકતમાં થયેલા વધારા ઘટાડાનો સત્તાવાર રેકોર્ડ ઉપલબ્ધ થશે. અને ત્યારબાદ રાજ્ય સરકારના આદેશથી હવે તમામ વિભાગોના કર્મચારીઓએ જાન્યુઆરી માસમાં જ પોતાની મિલકતોની વિગતો ફાઇલ કરવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. પોર્ટલ પર ડેટા એન્ટ્રી કરવાની પ્રક્રિયામાં કોઈ ભૂલ ન રહે તે માટે જીએડી દ્વારા બહાર પાડવામાં આવેલી માર્ગદર્શિકાનો અભ્યાસ કરવા પણ સૂચનાઓ અપાઈ રહી છે.